જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું સોમવારે સાંભળવામાં આવતી શિવમાળા મણકા એકસો આઠ જેમાં ભગવાન શિવના એકસો આઠ નામની આરાધના કરવામાં આવી છે ભગવાન શિવના ગુણ ગાવામાં આવ્યા છે આ એકસો આઠ માળાનો જપ કરવાથી કે સાંભળવાથી નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે સંતાનહીન હોય તેને સંતાનની પ્રાપ્તિ થાય છે જેને ગ્રહ પીડા હોય નડતર હોય કોઈ દુઃખ દર્દ હોય કે અસાધ્ય રોગ હોય તો તે દૂર થાય છે ગરીબી અને દરિદ્રતા મટે છે જીવનના દરેક મહાકષ્ટનો અંત આવી જાય છે સુખ શાંતિ પ્રાપ્ત થાય છે તથા તેની એકોતેર પેઢીનો ઉદ્ધાર થાય છે ઓમ નમ શિવાય માળાનો નિત્ય જપ કરવાથી ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થાય છે સર્વે મનોકામના સિદ્ધ થાય છે ભોળાનાથ શક્તિપતિ હંમેશા તેના ભક્તો પર રાજી રહે છે પ્રસન્ન રહે છે અને તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો આ વિડીયોમાં ઓમ નમઃ શિવાય અષ્ટોતર સત નામ માળાનો પાઠ સાંભળશું જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો ઓમ નમઃ શિવાય એકસો આઠ માળા શરૂ કરીએ બોલો ભગવાન ભોળાનાથની જય મંગલકારી શિવનું નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય साचो सुख देनार नाम ॐ नम शिवाय ॐ नम शिवाय वाञ्छितफल देनार नाम ॐ नम शिवाय ॐ नम शिवाय मुनि सौ जपता नाम ओम नम शिवाय ओम नम शिवाय विष्णु उच्चारे नाम ओम नमः शिवाय ओम नम शिवाय प्यारा नाथ ओम नम शिवाय ओम नम शिवाय गणेश सौ जपताय जा नमः शिवाय ओम नमः शिवाय નારદ શારદ ગાતા ગાન ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય તેત્રીસ કરોડ દેવ છપતા જાપ ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય ગંધર્વ ગંધર્વકિન્નર ગાતા ગાન ઓમ નમ શિવાય ઓમ શિવાય બારે વર્ષે અમૃત ઉભરાય ઓમ નમઃ શિવાય ઓ નમ શિવાય સાધુ સંતો ના પ્યારા નાથ ઓમ નમ શિવાય ઓ નમ શિવાય ધૂન મચાવે આઠે ધામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વ સકળ ના તારણહાર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કૈલાસ માંગ ઉંમ એક નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અણુ અણુ માં વાસ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપતો જાપ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અંત સમયે આપે છે કામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કલ્યાણકારી એક જ નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરનાથનું અમર છે નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય भक्तो दर्शन करवा जाय ओम नमः शिवाय ओम नम शिवाय चन्द्रनि भक्ति सिकारे नाथ ओम नमः शिवाय ओम नमः शिवाय सोमनाथ कहवाया नाथ ओम नमः शिवाय ओम नमः शिवाय दर्शन करता पाप धोवाय ओम नम शिवाय ओम नमः शिवाय કાર્તિકેયના પ્યારા તાત ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય મલ્લિકાર્જુનથી પ્રગટ્યા પ્રગટ્યાનાથ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય પૂનમ અમાસમાં દર્શન થાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અવંતિકામાં બિરાજ્યાનાથ ઓમ નમઃ શિવાય ઓ નમઃ શિવાય મહાકાલથી પ્રગટ્યાનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુંભ મેળાનું તીર્થધામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ મુક્તિ દેનારું નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મધ્ય માછે ઓમકારનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય વિદ્યાચલના તારણહાર ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય પરલી ગામ બિરાજ્યાનાથ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય વૈજનાથ નો મહીમા અપાર ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય દર્શન કરતા દુખડા જાય ઊં નમ શિવાય ઓ નમઃ શિવાય ડાકી વસિયા નાથ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય ભીમ હણતા નાથ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય ભીમા શંકર પામ્યા નાથ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય અમર રાખ્યું ત્યાં ભીમનુ નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સેતુબંધ દક્ષિણ માધામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય રામની ભક્તિ સ્વીકારે નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય રામેશ્વર નામ પ્રગટ્યા નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિજયના આપ્યા આશીર્વાદ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દારૂકવનમાં બિરાજે નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નાગેશ્વરનું પામ્યા નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અસુરોના સંહારકનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દિનદુઃખિયો ના તારણહાર ઓમ નમઃ શિવાય ઓ નમઃ શિવાય કાશી નગરી અમર છે ધામ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વેશ્વર નો અપાર ઓ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ થો વાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરતાનું આપે વરદાન ઓમ નમ શિવાય નમ શિવાય ગૌતમી તટે વિરાજ્યાનાથ ઓમ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ત્ર્યબકેશ્વરથી પ્રગટ્યાનાથ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાવન થવાય ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય હિમાલય છે પ્રગટ્યાનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદાર નામે પ્રગટ્યાનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મ ના પાપ ધોવાય ઓમ નમઃ શિવાય ઓમ નમ શિવાય કેદારનાથ નો મહિમા અપાર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હરિદ્વાર હરિહર નું ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઋષિકેશ મહિમા અપાર ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય દુશ્માની ભક્તિ સ્વીકારે નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ધૂષ્મેશ્વરથી પ્રગટ્યાનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમર કર્યો ધૂષ્માનુ નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિર્લિંગનો મહિમા અપાર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ મરણ હણનારું નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભવના પાપ હરે ભવનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાવન થવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેરેશ્વરનો મહિમા અપાર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેર ભંડારી આપ્યું નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કળિયુગના સાચા આધાર ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય અષ્ટિ દેનારું નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ज्ञान भक्ति ना छे भंडार ओम नमः शिवाय ओम नमः शिवाय शिव भजता आपे वैराग ओम नमः शिवाय ओम नमः शिवाय चार पदार्थ आपे नाथ ओम नमः शिवाय ओम नमः शिवाय अड़सठ तीरथ नु पुण्य देनार ओम नमः शिवाय ओम नमः शिवाय ચાર વેદનો એક જ સાર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તેર કરોડ જપતા જે જાપ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવ પદ આપે ભોલે નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કામ ક્રોધ હણનારું નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય માયા મોહને દૂર કરનાર ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય શિવરાત્રિએ જપજો જાપ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જનમ જનમ ના બાણે પાપ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્રાવણ માસમાં કરતા જાપ ઓમ નમઃ શિવાય ઓમ નમ શિવાય शिवचरणो मा पामे वास ॐ नमः शिवाय ॐ नमः शिवाय एकोतेर पेढी तारे नाथ ॐ नमः शिवाय ॐ नमः शिवाय निर्धन नेतन आपे नाथ ॐ नमः शिवाय ॐ नमः शिवाय पुत्रहीनने पुत्र देनार ॐ नमः शिवाय ॐ नमः शिवाय પીડા દૂર કરનાર ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય દુઃખ દરિદ્ર દૂર કરનાર ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય મહારોગ નો એક ઇલાજ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સુખ શાંતિ આપે એક નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અકાળ મૃત્યો ટાણે નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવ આપે એક નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તેમાં કાયર નું નહીં કામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભજીલ્યો ને છોડી સૌ કામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપતો જાપ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સંકટ ના આપે આરામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક નામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અનન્ય આપજો નાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વનાથ જપતા એક જાપ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ જડેશ્વર દાદા ના જપતા જાપ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નિષદિન માણા જે કરે સવાર બપોર ને સાંજ દૂર થાય ના આપે આજ આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવ નામ મનોકામના પૂરણ કરે ભક્તવત્સલ ભોલેનાથ બોલો શ્રી શિવ શંકર કી જય ઉમાપતિ મહાદેવ કી જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય ગજાનન ગણપતિ કી જય પવન સુત હનુમાન કી જય બોલો રે સબ સંતન કી જય શ્રી કાળ ભૈરવનાથ કી જય ઓમ જડેશ્વર દાદા કી જય ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ તો મિત્રો આપણે સાંભળી શિવ માળા એકસો આઠ મણકા જેને ઓમ નમ સિવાય અષ્ટોત્તર સતનામ માળા પણ કહેવાય છે જે સાંભળવા માત્રથી ભક્તોના ભવો ભવના દુઃખનું હરણ થાય છે ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે આ શિવમાળા મંત્રનો જપ નિત્ય જરૂર કરવો જોઈએ જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારે કરવો અને જો દર સોમવારે પણ ન થઈ શકે તો શ્રાવણ મહિનામાં તો જરૂર કરવો જોઈએ આ શિવમાળા મંત્રનો જપ કરવાથી કે સાંભળવાથી ભગવાન શિવની કૃપા તુરંત જ પ્રાપ્ત થાય છે મનોકામના સિદ્ધ થાય છે અનેક જન્મોના પાપનો નાશ થાય છે જાણતા અજાણતા થયેલી ભૂલોના દોષ દૂર થાય છે મિત્રો ભગવાન શિવ એ અમંગળ વેશ ધારણ કરનારા મંગલકારી દેવતા છે મંગળોનું પ્રદાન કરનારા દેવ છે ભગવાન શિવની આરાધના કરનાર ભક્તોનું સર્વ રીતે મંગળ થાય છે શુભ થાય છે અને થતું રહેશે આથી ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવા મંત્રના શિવસો આઠ માળા દરેકે જરૂર કરવી તો મિત્રો આ વિડીયોમાં શિવ નામ મંત્રના એકસો આઠ મણકા એટલે કે ઓમ નમ શિવાય અષ્ટોતર સતનામાવલી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી છે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોલેનાથ હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા શ્રી પ્રશ્ન